નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે દુનિયાના સૌથી વૃદ્ધ વ્યક્તિ સિસ્ટર હેના કાનાબારાનું એકસો સોળ વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ કેટલા અઠવાડિયામાં એકસો સત્તર વર્ષના થવાના હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમનું મોત ત્રીસ એપ્રિલે થયું હતું. તેમના ધાર્મિક સંગઠને ગુરુવારે મોતની પુષ્ટિ કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ટેરેસિયન નન સમુદાય The Company of Saint Teresa of જીસે જણાવ્યું કે સિસ્ટર કાનાબારાનું નિધન કુદરતી કારણોથી તેમના ઘરે થયું હતું. તેમના અંતિમ દર્શન ગુરુવારે પોર્ટો એલેગ્રીમાં કરાશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમનો જન્મ ઓગણીસો આઠમાં થયો હતો અને તે સત્યાવીસ મેના રોજ એકસો સત્તર વર્ષના થવાના હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.